નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર APPના કાર્યકર્તા દ્વારા અમરેલીની દીકરીના અન્યાય વિરુદ્ધમાં અપાયું આવેદનપત્ર. વિસાવદર આજે મામલતદાર કચેરી ખાતે આપ પાર્ટીના કાર્યકર્તાઓ તથા અન્ય રાજકીય બિનરાજકીય સંસ્થા દ્વારા અમરેલીની એક દીકરી કે જેઓ અમરેલી ભાજપ પાર્ટીની ઓફિસમાં નોકરી કરતી હતી, તેમને નોકરીમાંથી દૂર કરી તેને બેરોજગાર બનાવી હતી. દીકરી દ્વારા આ બાબતે રજૂઆત કરતા કહેવાતા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેને પરેશાન કરી હતી. દીકરી વિરુદ્ધમાં ફરિયાદ કરી હતી. આ કિસ્સો અહીં અટકતો નથી, પરંતુ આ અમરેલી ભાજપ પાર્ટીના આગેવાનો દ્વારા આ દીકરીનું જાહેરમાં પોલીસ દ્વારા સરઘસ કાઢવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વિસાવદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ દીકરીને ન્યાય મળી રહે અને તેનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં ના આવે તે અનુલક્ષીને આજે વિસાવદર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી ઘણા લોકો જોડાયા હતા તેમ આપ પાર્ટી કાર્યકર્તા મહેન્દ્રભાઈ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
Karshanbhai N Vadodariya, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિસાવદર. આજ રોજ વિસાવદર મામલતદાર કચેરી મુકામે તાજેતરમાં જે અમરેલીની અંદર એક ગેરકાયદેસર રીતે એક મહિલાનું રાત્રે 12 વાગે ઉઠાવી સામાન્ય ગુનાની અંદર ભારતીય જનતા પાર્ટીના કહેવાથી, એક ટપોરી ગૃહમંત્રીના કહેવાથી જ્યારે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવામાં આવ્યું છે, તેના વિરોધમાં આજે અમે વિસાવદર મામલતદાર કચેરીએ કોંગ્રેસ પક્ષ, આમ આદમી પાર્ટી, પાટીદાર અનામત આંદોલન સમિતિ, આંતરરાષ્ટ્રીય કુર્મી સેના તેમજ વિવિધ પાટીદાર અગ્રણીની સંસ્થાઓ મારફત ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલશ્રીને અહીંના મામલતદારશ્રી મારફત આવેદનપત્ર આપી અમે તમામ માંગણી કરીએ છીએ કે આ ગેરકાયદેસર રીતે મહિલાનું ગેરકાયદેસર રીતે જે સરઘસ કાઢવામાં આવ્યું છે, આ સરઘસ કાઢનાર અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના નાચે નાચી રહ્યા છે અને ગેરકાયદેસર રીતે જે સરઘસ કાઢ્યું તમામ અધિકારીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે અને એમને સસ્પેન્ડ કરવામાં આવે. આ જ એક અમારી માંગ છે અને આ દીકરીને સંપૂર્ણપણે ન્યાય મળે એ માટે અમે તમામ સંસ્થાઓ એમની સાથે છીએ અને એ બાબતનો અમે મામલતદારશ્રી મારફત રાજ્યપાલશ્રીને આવેદનપત્ર પાઠવી માંગણી કરીએ છીએ.